મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. રાજસ્થાનમાં આ મંદિરમાં છુપાયેલો છે એકસો પચાસ વર્ષ જૂનો અમૂલ્ય ખજાનો, જે લેવા ગયો તે પાછો ન આવ્યો. જી હા મિત્રો, બાબા શ્યામને કલયુગનો અવતાર માનવામાં આવે છે. શ્યામને પરાજિતનો આધાર પણ કહેવામાં આવે છે. દર વર્ષે લાખો ભક્તો બાબાના શ્યામના દરબારમાં માથું બાળવા જાય છે. પરંતુ શું તમે જાણો છો બાબા શ્યામ કોણ છે? તમને ખાટુ શ્યામ કેમ બાબા શ્યામનું મંદિર બનાવવામાં આવ્યું છે, જે દુનિયાભરમાં પ્રખ્યાત છે? જી હા મિત્રો, વાત કરીએ તો મહાભારતમાં ઉલ્લેખનીય ભીમના પુત્ર ઘટોત્કચ હતો અને તેનો પુત્ર બર્બરીક હતો. બર્બરીક માતા દેવીનો ભક્ત હતો. બાર્બરિકના તપસ્યા અને ભક્તિને પ્રસન્ન થઈને દેવીએ માતાને તેમને ત્રણ તીર આપ્યા, જેથી એક તીરથી આખી પૃથ્વીનો નાશ કરી શકે છે. આવી સ્થિતિ જ્યારે મહાભારત યુદ્ધમાં ચાલી રહી હતી ત્યારે બાર્બરિકે તેની માતા હિડિંબાને યુદ્ધમાં લડવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યારે બાર્બરિકની માતાએ વિચાર્યું કે કૌરવ સેના મોટી છે અને પાંડવોની સેના નાની છે, જેથી કદાચ કૌરવો યુદ્ધમાં પાંડવોને પછાડી દેશે. ત્યારે હિડિંબાએ કહ્યું કે તમે હારેલા પક્ષ વતી લડશો. આ પછી તેમની માતાના આદેશને અનુસરીને અસંસ્કારીઓ મહાભારત યુદ્ધમાં ભાગ લેવા નીકળ્યા, પરંતુ શ્રીકૃષ્ણને જણાતા તેને બર્બરીકના યુદ્ધના મેદાનમાં પહોંચે તો પાંડવ જીતશે, તેવું કૌરવો વતી યુદ્ધ લડશે. જેથી ભગવાન કૃષ્ણએ બ્રાહ્મણનું રૂપ લઈ ધારણ કર્યું અને બર્બરીક પાસે ગયા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બર્બરીક પાસેથી દાન સ્વરૂપે પોતાનું મસ્તક માગ્યું. બર્બરીકે કોઈ પણ પ્રશ્ન વિના ભગવાનને શ્રી કૃષ્ણને પોતાનું માથું દાન કર્યું. આ દાનના કારણે શ્રી કૃષ્ણએ કહ્યું કે કલયુગમાં તમારી પૂજામાં મારા નામ થશે, કલયુગમાં તમારે શ્યામના નામે પૂજા થશે. તું કલયુગમાં અવતાર કહેવાઈશ અને પરાજયનો આધાર બનીશ. જી હા મિત્રો, ઘટોત્કચના પુત્ર બર્બરીક જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું માથું દાનમાં આપ્યું ત્યારે બર્બરીકે મહાભારત યુદ્ધને જોવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે શ્રી કૃષ્ણએ બર્બરીકનું માથું ઉચ્ચ સ્થાન પર રાખ્યું. પછી બર્બરીકને આખું મહાભારત યુદ્ધ જોયું. યુદ્ધના સમાપ્ત થયા પછી ભગવાન શ્રી કૃષ્ણએ બર્બરીકનું માથું ગર્ભાવતી નદીમાં ફેંકી દીધું. આ રીતે બર્બરીકનું માથું એટલે કે બાબા શ્યામ ગર્ભાવતી નદીમાંથી ખાતું આવ્યું. તમને જણાવી દઈએ કે ખાટુ શ્યામની ગર્ભાવતી નદીમાં ઓગણીસો ચુમ્મોતેરમાં ગાયબ થઈ ગઈ હતી. સ્થાનિક લોકોનું જણાવ્યા અનુસાર પીપળાના ઝાડની પાસે એક ગાય દરરોજ પોતાની જાતે દૂધ આપતી હતી, જેથી જ્યારે લોકોને તે જગ્યાનું ખોદકામ કર્યું ત્યાં બાબાનું શ્યામનું માથું મળી આવ્યું હતું. બાબા શ્યામનું આ મસ્તક ફાલ્ગુન મહિનાના ગ્યારસ પર પ્રાપ્ત થયું હતું, જેથી બાબા શ્યામને જન્મજયંતિ પર ફાલ્ગુન મહિનાને ગ્યારસ પર ઉજવવામાં આવે છે. ખોદકામ બાદ ગ્રામજનોએ બાબા શ્યામનું માથું ચૌહાણ વંશના નર્મદા દેવીને સોંપ્યું. આ પછી નર્મદા દેવીએ બાબા શ્યામને ગર્ભગૃહમાં સ્થાપિત કર્યા અને બાબા શ્યામને જ્યાં ખોદવામાં આવ્યા હતા તે જગ્યાએ શ્યામકુંડ બનાવવામાં આવ્યો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.